સુરતના નવાગામ ડીંડોલી વિસ્તારમાં એક ત્રણ વર્ષની બાળકીનું ઝાડા ઉલટી થયા બાદ મોત નીપજ્યું હતું. બાળકીને પહેલા નજીકમાં આવેલી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા બાદ સિવિલ હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યાં સારવાર મળે તે પહેલા જ બાળકીનું મોત થયું હતું. મળતી માહિતી પ્રમાણે મૂળ બિહારનો શત્રુઘ્ન કુમાર ચૌહાણ નવાગામ ડીંડોલી વિસ્તારમાં પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં પત્ની, એક દીકરો અને એક ત્રણ વર્ષની દીકરી સુરીચી કુમારી હતી. શત્રુઘ્ન કાપડની કંપનીમાં મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. શત્રુઘ્ન નાઇટ ડ્યુટીમાં કામ કરતો હતો. બાળકીને રાત્રે ઝાડા અને ઉલટી થવા લાગ્યા હતા. સવારે તેના પિતાને જાણ કરવામાં આવતા ઘરે દોડી આવ્યા હતા. ત્યારબાદ નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે બાળકીને દાખલ કરવામાં આવી હતી. અહીં ટૂંકી સારવાર બાદ વધુ ખર્ચો થતો હોવાથી સિવિલ હોસ્પિટલ લઈ જવા માટે કહેવામાં આવ્યું હતું. પિતા પોતાની એકની એક દીકરીને રિક્ષામાં લઈ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે બાળકીને તપાસી મૃત જાહેર કરી હતી, જેથી બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ રૂમ ખાતે ખસેડવામાં આવ્યો હતો. માતા પિતા હૈયાફાટ રુદન સાથે પોસ્ટમોર્ટમ રૂમ અને પોલીસની પ્રોસેસ હોય છે તે જાણ ન હોવાથી બાળકીને લઈને ઘરે જવા પ્રયાસ કર્યો હતો. સિવિલ હોસ્પિટલ લાવ્યા બાદ બાળકીને મૃત જાહેર કરાઈ હોવાથી બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ ખાતે ખસેડી પોલીસને જાણ કરવામાં આવે છે અને ત્યારબાદ પોલીસની હાજરીમાં પરિવારના નિવેદન બાદ મૃતદેહ પરિવારને સોંપવામાં આવતો હોય છે. આ અંગે પરિવારને સિવિલ હોસ્પિટલના ગેટ ખાતેથી પરત લાવી સમજાવવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલના સિક્યુરિટી અને સ્ટાફ દ્વારા માતા પિતાને સમજાવતા આખો મામલો થાળે પડ્યો હતો. પોસ્ટમોર્ટમ રૂમની બહાર માતા અને પિતાના હૈયાફાટ રુદનથી શોકની કાલીમાં છવાઈ ગઈ હતી. હાલ તો બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ રૂમ ખાતે મૂકવામાં આવ્યો છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.